Natural farming.
કુદરતી ખેતી. આ ઘરની શાળા.
આપણી શાળા.
આપણી જ શાળા. હા. બોલો બેન.
નમસ્તે, મારું નામ છે શેફાત્રા જાનકી.
મારું નામ છે માણકોલા પરીક્ષા. અમારા પ્રયોગનું નામ છે કુદરતી ખેતી. આનો હેતુ એ છે કે શહેરમાં જે ગીચ વસતા હોય છે તેના કારણે ખેતીલાયક જમીન ખૂબ ઓછી હોય છે, જેના કારણે પોતાની અગાસી પર આવી ટેરેસ ગાર્ડન બનાવી પોતાની જરૂરિયાતમાં શાકભાજી પૂરી પાડી શકાય.
સરસ. આ સિવાય સાહેબ તમને કઈ?
ના ના, કાંઈ નહીં.
કઈ નહીં.
સરસ પ્રોજેક્ટ છે. જગ્યા ન હોય તો શાકભાજી ઘરે મળે ને એમ.
આ ઘરનું.
હા.
આ પાણી પાવો જોઈએ છે પાઈ જોવો ને એટલે.
સુકાઈ ન જાય ટેરેસ?
હે?
પાણી પાણી.
પાણી કઈ રીતે પહોંચે એમ?
હા, પાણી એ જ આ સેન્દ્રિય.
હા, ટૂંકમાં પાણી છે એમાં ભેજનો સંગ્રહ.
પાણી બરોબર.
પાણીમાં
અહીંયા આ જે મૂક્યું બરોબર.
હા હા
હવે નીચે પાણી એને કઈ રીતે પહોંચશે?
હા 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 હા. જો,
છિદ્ર પાડેલા છે.
આમાં કાણા પાડેલા છે.
પ્રશ્ન તો કરવા જોઈએ.
ના ના, બરોબર છે.
પછી જે વધારાનું પાણી વધ્યું હોય
એમાંથી પસાર થઈને જ આગળ જાય ને.
હા, આમાં થઈને પાણી ચાલે અને ત્યાં પાછું જમા થાય. એ જમા થયેલું પાણી એટલે કે ટાઢો ખોરાક બીજા દિવસે ફરીથી આપવાનો, એવું જ થયું ને?
પછી આપણે જો ફરીથી ઉપયોગમાં પાણી લેવું હોય તો પણ
હા, સવાર સાંજ ને બપોર ત્રણે.
ફરીથી ઉપયોગમાં લેવું હોય તો આ ઈ જ આવે.
સરસ, હાલો હાલો આગળ. આ ઘરના ભુવન, ઘરના દાખલા. હાલો. શું પ્રયોગનું નામ છે?
ઇલેક્ટ્રિક કારને સોલાર પેનલથી ચાર્જ કરવી.
હા, ઇલેક્ટ્રિક કારને સોલાર પેનલથી ચાર્જર મૂકી અને ચાર્જ કરવી એવું છે.
શું, કઈ રીતે આ કામ કરશે?
આપણે ઉનાળામાં તડકો ખૂબ પડતો હોય છે, સૂર્ય એની માથે, સૂર્ય ઉર્જા માથે પડે તો આ 4 કલાક આપણે ચાર્જિંગ થયું હોય તો 1 કલાક 4 કલાક 1 કલાકમાં થાય તો આ ગાડી 5 કલાક હાલે છે. એટલે સમય અને નાણાંનો બચાવ થાય છે, પેટ્રોલ ડીઝલનો બચાવ થાય છે અને પ્રદૂષણમાં ઘટાડો.
ગાડી રનિંગ મોડમાં હોય, ચાલુ હોય ત્યારે ચાર્જિંગ થાય થશે? એટલે ઇનપુટ અને આઉટપુટ બંને એક સાથે ચાલુ રહેશે? ખૂબ સરસ.
હા, એના માટે કદાચ આની જે બેટરી આવે ને એ બેટરી ઇનપુટ આપતી હોય.
ડબલ બેટરી રાખવી પડે.
આનો ફાયદો શું?
ઇનપુટ.
અને પેટ્રોલ ડીઝલનો બચાવ થાય છે, સમય અને નાણાં બચાવ થાય છે
બીજું વીજળીનો.
અને પ્રદૂષણમાં ઘટાડો થાય છે.
ચલાવીને બતાવો.
શું કીધું તમે?
ચલાવીને બતાવો એમ, કાર બતાવો ચલાવી.
જોઈજો જોઈજો.
અને ચાલે છે હો.
ચાલે છે, આ મૂકે છે, તેલ નાખેલા છે, ચાલે છે થોડાક.
સેલ છે ને, સેલ છે ને એમ.
હા.
એટલે મોડેલ માટે તો એ સેલ જરૂરી છે,
સરસ, બેસ્ટ છે.
હા, એ તો રનિંગ કરવા
પણ ટૂંકમાં વ્યવહારિક
ટૂંકમાં
માટે તો જરૂરી જ છે.
જીવનમાં પોસિબલ થાય એમ શક્ય છે.
હા, પણ હા, એ
એટલે એવું કહેવાય છે કે આની જે બેટરી, ઇલેક્ટ્રિક કારની બેટરી આવે ને, એ કોઈ પણ એક કામ કરી શકે, કાં આઉટપુટ આપે અથવા તો ઇનપુટ, એ ચાર્જ થઈ શકે.
સોલાર કાર.
તો હવે એના માટે આપણે તમને ખબર હોય તો સીએનજી
કઈ વીજળીનો કરંટ કે કઈ એવું આવ્યું હોય અચાનક, આપણે ગાડી ચલાવીને જતા હોય તો કઈ આના ઉપર કઈ અસર થાય? જે ઉપર પ્લેટ આપણે રાખી હોય ને, શું અસર કઈ થાય કરે?
ના ન થાય ને, તો આપણે ધાબા ઉપર બધાયને હોય જ છે આવી પ્લેટો.
ન થાય. પ્લેટ વાવાઝોડું આવે તો ઉડી જાય છે.
ના, નહીં, આની ઉપર પ્લેટ રાખવાની વાત નથી.
ઉડી જતી નથી?
આનું ઇન્ટરનલ મટીરિયલ જ એવું બનાવવાનું, બોનટ, રોપ, એ બધું એની અંદર જ આ સિલિકોન થી આ પ્લેટ
આ તો બહાર મૂકી
એટલે એમ નહીં,
બનાવવાની.
છે, આનું એ જ બનાવવાનું.
વીજળીનો કરંટ આવે ઉપર કઈ.
ઉપર જે છે એ
હવે એક આનો પ્રોબ્લેમ એ છે કે આનું બેટરી છે ઇલેક્ટ્રિક કારની મર્યાદા કે એ બેટરી આઉટપુટ આપે અથવા તો ઇનપુટ આપે.
મર્યાદા.
હવે એના માટે આપણે તમને બધાને ખબર છે કે સીએનજી ગાડી હોય એ પેટ્રોલ અથવા ગેસમાં ચાલે. તો જ્યારે ગેસ ખૂટે એટલે આપણે સ્વિચ દબાવીએ એટલે પેટ્રોલમાં જતી રહે. તો આવી જ રીતે આ કારને બે બેટરી રાખવાની. એક બેટરીમાં ચાર્જ થતું હોય સોલાર પેનલથી અને બીજી બેટરીમાં એ રનિંગ ચાલુ હોય. એટલે કે એક બેટરી ઇનપુટ લેશે અને એક બેટરી આઉટપુટ આપે છે. જ્યારે પેલી બેટરી ચાર્જ ખૂટી રહે ત્યારે એક સ્વિચ રાખવાની, જેમ સીએનજી માંથી પેટ્રોલમાં જાય એમ બીજી બેટરીમાં જતી રહે એવી રીતે. એટલે બીજી બેટરી ચાર્જ થઈ ગઈ છે એની ઉપર ચાલે અને બીજી જે લો થઈ ગઈ એ ચાર્જ થવા માંડે.
અત્યારે જે ઇલેક્ટ્રિક વાહનો આવે છે, ઈવી મોટર, તો
આવી રીતના હા હા
એ મોટર.
એમાં અલગ બેટરી નાખી અને આ રીતે સોલ્યુશન લાવી શકાય ખરું.
હા હા, ટૂંકમાં બે બેટરી રાખી અને સોલ્યુશન થઈ શકે. એમનો પ્રયોગ છે સ્વાસ્થ્ય અને ખોરાકમાં પાણીનું શુદ્ધિકરણ કરવું. તો ગંદુ પાણી ઉપરથી નાખે છે, એ બહાર વહી
પાણી નાખ, પાણી નાખ.
બાય ગઈ, બાય ગઈ.
ગયું લંકાબાઈ.
ધીમે ધીમે.
હા,
સપા થોડાક ટૂંકા છે ટૂંકમાં. ધીમે ધીમે
સરસ. આ વધારે ગંદુ પાણી નાખે છે એ મોટા કાંકરા છે, પછી રેતી જેવું છે અને રેતી પછી પાછા મોટા મોટી કાંકરી કપસી આવી છે.
ધીમે ધીમે નાખ એટલે સારું.
અને કપસી પછી એમાં શું સાહેબ, આ ભરાય પછી આ ભરાય પછી આ ભરાય પછી એ ભરીને જ રખાય
રેતી છે આમાં, કપચી, આમાં રેતી કપચી. આ શું છે?
એ કપસી.
કોલસા.
ટૂંકમાં ફિલ્ટર થઈ ગયું સાહેબ.
ધીમે ધીમે.
જરીક ક્લોઝ કરજો.
હા,
બસ બસ બસ, સરસ સરસ સરસ.
ઠીક. એટલે
અરે વાહ, રેડી રેડી. હવે કમ્પ્લીટ. એ મનીષભાઈ જોઈ લો,
હા,
રેડી. ગંદુ થોડુંક ચોખ્ખું, થોડુંક ચોખ્ખું, વધારે ચોખ્ખું, વધારે ચોખ્ખું, અને આ કપમાં હાવ ચોખ્ખું પીવા લાયક આવી જાય.
આવશે.
વાહ સરસ. હા સરસ સરસ. હાલ હા.